હેલો મિત્રો, અમે આવી ગયા છે નવા વ્લોગમાં. બધાને રામ રામ. તો મિત્રો, અહીંયા તમે આ ચણા જોઈ શકો છો. ચણા મિત્રો છે, થોડાક વાવેલા છે. ચણા જોઈ શકો છો મિત્રો, ચણાનો ફાલ બહુ સારો છે. અહીંયા મિત્રો જોઈ શકો છો, બહુ સારો ફાલ છે મિત્રો. એક એકવાર દવા છટાઈ ગઈ છે મિત્રો, એટલે સારા છે ચણા મિત્રો. અહીંયા તમે જોઈ શકો છો, ચણા બહુ સરસ છે મિત્રો. ત્રણ નંબર ચણા છે. દવા છટાઈ ગઈ છે એટલે દાણે સારા થઈ ગયા છે. એક પાણી પાયેલું છે મિત્રો. અને ચણા સરસ ચણો છે મિત્રો. અહીંયા અહીંયા જોઈ શકો છો મિત્રો, ચણા જોઈ શકો છો. ચણાનો ફાલ છે સારો મિત્રો. અહીંયા સારો ફાલ છે મિત્રો, અહીંયા જોઈ શકો છો. થોડીક આગળથી બતાવું મિત્રો તમને ફાલ, સારો ફાલ છે મિત્રો. અહીંયા અહીંયા જોઈ શકો છો ચણા આવે મિત્રો છે તો થોડાક મિત્રો, પણ સારા છે ફાલમાં. અને એક જ પાણી પાયેલું છે, દવા છટાઈ ગઈ છે, ખાતર નાખેલું છે. ઉતારો સારો આવે છે. જોઈ શકો છો મિત્રો. ચણા જોઈને મિત્રો કોમેન્ટ કરજો અને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. બહુ સરસ ચણા છે મિત્રો. અહીંયા ફાલ સારો છે. હવે પાણી નહીં પાવું પડે મિત્રો, તો એ તો પાકી જાય ચણા. ચણાની ખેતી પણ અમારે થાય છે મિત્રો દાહોદ જિલ્લામાં. જોઈ શકો છો મિત્રો, ફાલ બહુ સરસ છે. ને વિડીયો પૂરો જોજો મિત્રો, કોમેન્ટ કરજો. બસ મિત્રો, આપણો વ્લોગ પૂરો કરીએ છીએ. વિડીયો જોઈને સપોર્ટ કરજો મિત્રો. મોટા મોટા યુટ્યુબરનો વિડીયો જોવો છો બહુ મિત્રો, અમે નાના યુટ્યુબર છે અને નાના માણસો છે, જોઈને સપોર્ટ કરજો મિત્રો. Thank you મિત્રો.